જોહાર, જય આદિવાસી. કોંગ્રેસ કહે છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવીને રહીશું, ત્યારે ભાજપ કહે છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી એ વ્યવહારુ નથી અને વહીવટી દ્રષ્ટિકોણથી ખૂબ મુશ્કેલ છે. અને હવે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસે કહ્યું કે પછાત વર્ગના હિતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, પરંતુ એનો પોલિટિકલ ટૂલ તરીકે ઉપયોગ ન થવો જોઈએ. કેરળના પલક્કડમાં આરએસએસની ત્રિદિવસીય સમન્વય બેઠક મળી હતી. એમાં સંઘના રાષ્ટ્રીય પ્રવક્તા સુનિલ આંબેકરે જાતિ આધારિત વસ્તી ગણતરી મુદ્દે સંઘનો જે પક્ષ છે તે પક્ષ રાખીને વસ્તી ગણતરી થવી જોઈએ એવો સંકેત આપ્યો છે. આજના વિડીયોમાં આપણે દિવ્ય ભાસ્કરમાં એડિટર્સ વ્યૂમાં જે વસ્તી ગણતરી વિશે વાત કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, શેર જરૂર કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જણાવજો. જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ કે નહીં, આ વિષય ગરમાતો જાય છે અને વિપક્ષ માટે આ વિષય સૌથી મોટો મુદ્દો બની રહ્યો છે. કોંગ્રેસ તરફથી સતત જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી થતી આવે છે. ભાજપની સહયોગી પાર્ટીઓ પણ જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી કરી ચૂકી છે. આ બધા વચ્ચે હવે આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે પણ જાતિ આધારિત વસ્તી ગણતરી અંગે પોતાનો અભિપ્રાય આપ્યો છે. જો કે ત્યારબાદ કોંગ્રેસે સંઘનું જે નિવેદન છે એને અલગ રીતે લીધું અને ધડાધડ એમણે ટ્વીટ કરી. હવે સંઘે જાતિ આધારિત વસ્તી ગણતરી મુદ્દે શું કહ્યું તેની વાત કરીએ તો કેરળના પલક્કડમાં ત્રિદિવસીય સમન્વય બેઠકના અંતિમ દિવસે સંઘની પ્રેસ કોન્ફરન્સ થઈ હતી. એમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો પ્રશ્ન પૂછવામાં આવ્યો. એનો જવાબ સંઘના રાષ્ટ્રીય પ્રવક્તા સુનિલ આંબેકરે આપ્યો. આંબેકરે કહ્યું હતું કે હિન્દુ સમાજમાં જાતિ એ બહુ સંવેદનશીલ મુદ્દો છે. આ આપણી રાષ્ટ્રીય એકતા અને અખંડતાનો પણ મહત્વપૂર્ણ મુદ્દો છે, એટલે આ મુદ્દાને બહુ ગંભીરતાથી લેવો જોઈએ. આનો ઉપયોગ માત્ર ચૂંટણી કે ચૂંટણી પ્રચાર કે રાજનીતિ માટે થવો જોઈએ નહીં. પછાત સમુદાયના કલ્યાણ માટે જો જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તો એ ખોટું પણ નથી. ક્યારેક સરકારને જો આંકડાની જરૂર હોય તો આ ગણતરીથી આંકડાનો તે એક ડેટા તૈયાર થશે. આવું પહેલાં પણ થયું છે કે જ્યારે સરકારે એવા ડેટા મેળવ્યા છે. માત્ર સમુદાય કે જાતિઓના કલ્યાણ માટે જ ગણતરી થવી જોઈએ. જાતિ આધારિત વસ્તી ગણતરીનો ઉપયોગ પોલિટિકલ ટૂલ તરીકે ન થવો જોઈએ એવું સુનિલ આંબેકરે કહ્યું. હવે એમનું જે નિવેદન આવ્યું ત્યારબાદ કોંગ્રેસે ટ્વીટ કરીને શું કહ્યું તેની વાત કરીએ તો જેવું આરએસએસનું આ નિવેદન આવ્યું કે તરત વિપક્ષોના કાન સરવા થઈ ગયા. કોંગ્રેસે ટ્વીટ કરીને લખ્યું કે જાતિ આધારિત વસ્તી ગણતરીનો હવે સંઘ પણ વિરોધ કરે છે. કોંગ્રેસે આ મુદ્દે એક પછી એક ઘણા ટ્વીટ કર્યા. એમાંથી એક પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે આરએસએસ એ જાતિ આધારિત વસ્તી ગણતરીનો ખુલીને વિરોધ કર્યો છે. આરએસએસનું કહેવું છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી સમાજ માટે ઉચિત નથી. આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે બીજેપી અને આરએસએસ જાતિ આધારિત વસ્તી ગણતરી નથી કરાવવા માંગતા. આ લોકો દલિત, પછાત અને આદિવાસીઓને તેમનો હક આપવા નથી માંગતા. લખી રાખો, જાતિ આધારિત વસ્તી ગણતરી કોંગ્રેસ કરાવીને જ રહેશે. આ પ્રકારનું ટ્વીટ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે. જો કે જેડીયુ અને એલજેપી, જે ભાજપની સહયોગી પાર્ટી છે, તો તેઓ પણ જાતિ આધારિત વસ્તી ગણતરીના પક્ષમાં છે. રાહુલ ગાંધી અવારનવાર જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો ઉઠાવતા રહ્યા છે. લોકસભામાં પણ રાહુલે આ મુદ્દે દલીલો કરી હતી.
માત્ર કોંગ્રેસ જ નહીં, પણ ભાજપની સહયોગી પાર્ટીઓ જેડીયુ, જનતા દળ યુનાઇટેડ અને ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી પણ જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી કરી રહ્યા છે. જેડીયુએ તો બિહારમાં ગયા વર્ષે જાતિ આધારિત વસ્તી ગણતરી કરાઈ પણ હતી. હવે ભાજપ જાતિ આધારિત વસ્તી ગણતરીના પક્ષમાં કેમ નથી તેની વાત કરવામાં આવે તો એનું પહેલું કારણ છે કે ભાજપ જાતિ ગણતરીથી દૂર રહેવાનું મુખ્ય કારણ એ ડર છે કે જો જાતિ ગણતરી કરવામાં આવે તો પ્રાદેશિક રાજકીય પક્ષોને કેન્દ્ર સરકારમાં ઓબીસી ક્વોટામાં ફેરફાર કરવા માટે સરકાર પર દબાણ લાવવાની તક મળશે. નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં મુદ્દો મળી આવશે. બીજું કારણ એ છે કે ભાજપને આવી વસ્તી ગણતરીનો ડર છે કે જે ઉચ્ચ જાતિના તેના મતદારોને નારાજ કરી શકે છે. આ સિવાય તે ભાજપની પરંપરાગત હિન્દુ વોટ બેંકને વિખેરી શકે છે. ત્રીજું કારણ જણાવે છે કે જ્ઞાતિ આધારિત નાના નાના પ્રાદેશિક પક્ષો ઊભા થશે અને રાષ્ટ્રીય રાજકારણમાં નવા સમીકરણો ઊભા થશે. મોટી પાર્ટીએ જ્યારે ટેકો લેવાનો સમય આવે ત્યારે એ બધાને સાચવીને સાથે ચાલવું અઘરું બની જાય. જાતિની વસ્તી ગણતરી સામે મોદી સરકારની ત્રણ દલીલ છે. મહારાષ્ટ્રની ઉદ્ધવ ઠાકરે સરકારે સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી હતી, જેમાં કેન્દ્ર સરકારને નાગરિકોના પછાત વર્ગ એટલે કે BCC, backward classes of citizen એટલે કે પછાત વર્ગના ડેટા એકત્રિત કરવા સૂચના આપવાની માંગ કરી હતી, જેથી ગ્રામીણ ભારતમાં પછાત વર્ગના નાગરિકોની સાચી સ્થિતિ 2021ની વસ્તી ગણતરીમાં જ બહાર આવી શકે. આ અરજીમાં કેન્દ્ર સરકાર પાસે અન્ય પછાત વર્ગો એટલે કે ઓબીસી પર SECC 2011 દરમિયાન એકત્રિત કરવામાં આવેલા ડેટાને સાર્વજનિક કરવાની માંગ પણ કરી હતી. કેન્દ્ર સરકારે 23 સપ્ટેમ્બર 2021ના રોજ સુપ્રીમ કોર્ટને જણાવ્યું હતું કે તે હવે સામાજિક આર્થિક જાતિની વસ્તી ગણતરી નહીં કરે. ઉદ્ધવ સરકારની અરજી પર કેન્દ્ર સરકારે પોતાના સોગંદનામામાં ત્રણ મહત્વની વાત કહી હતી. એમાં પહેલી જે વાત છે તેની વાત કરવામાં આવે તો પહેલાં કહ્યું હતું કે આ એક નીતિગત નિર્ણય છે, તેથી અદાલતોએ દખલ ન કરવી જોઈએ. બીજું કહેવામાં આવ્યું હતું કે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવી વ્યવહારી નથી અને ત્રીજું કહેવામાં આવ્યું હતું કે વહીવટી દૃષ્ટિકોણથી પણ આ કરવું ખૂબ મુશ્કેલ છે. હવે જાતિ ગણતરીથી વિપક્ષ શું હાંસલ કરવા માંગે છે તેની વાત કરવામાં આવે તો જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો ઉઠાવીને વિપક્ષ ભાજપની વોટ બેંક તોડીને પોતાની નવી વોટ બેંક ઊભી કરવા માંગે છે, એવું રાજકીય તજજ્ઞ રશીદ કિદવાઈનું આકલન છે. જો જાતિ ગણતરી હાથ ધરવામાં આવે તો વાસ્તવિક આંકડાઓ બહાર આવશે. એના આધારે ઓબીસીની કેન્દ્રીય યાદીમાં પણ સુધારો કરવો પડશે. આ ઉપરાંત પછાત જાતિઓને તેમની વસ્તી અનુસાર આપવામાં આવતી 27% અનામત વધારવાની માંગ પણ ઉગ્ર બનશે. કોંગ્રેસે ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનને લોકસભાની ચૂંટણીના પ્રચારમાં જાતિ આધારિત વસ્તી ગણતરીને મુદ્દો બનાવ્યો હતો અને રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષી નેતા બન્યા પછી પણ આ મુદ્દો ઉઠાવી રહ્યા છે.
કારણ કે વિપક્ષ જાણે છે કે આ એક જ મુદ્દો એવો છે જેમાં સત્તા પક્ષ કોઈ જવાબ આપી શકશે નહીં. પણ સંઘે પોતાનું સ્ટેન્ડ રાખતા હવે ભાજપે પણ આ મુદ્દે કોઈક સ્ટ્રેટેજી બનાવીને જવાબ આપવો પડશે. જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો જો કે હાલનો નથી, એ 80ના દાયકાથી ચર્ચામાં છે. 80ના દાયકામાં જાતિ આધારિત અનેક પ્રાદેશિક પક્ષો ઉભરી આવ્યા હતા. આ પક્ષોએ સરકારી શૈક્ષણિક સંસ્થાઓ અને નોકરીઓમાં અનામત માટે પ્રચાર કર્યો હતો. એ દરમિયાન યુપીમાં બસપા બહુજન સમાજ પાર્ટીના નેતા કાશીરામે જાતિઓની સંખ્યાના આધારે અનામતની માંગણી કરી હતી. ભારત સરકારે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જાતિઓને અનામત આપવાના મુદ્દે વર્ષ 1979માં મંડલ કમિશનની રચના કરી હતી. મંડલ પંચે ઓબીસી લોકોને અનામત આપવાની ભલામણ કરી હતી. આ ભલામણ 1990માં તાત્કાલીન વડાપ્રધાન વિશ્વનાથ પ્રતાપસિંહ દ્વારા લાગુ કરવામાં આવી હતી. આ પછી દેશભરમાં જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો. 2010માં લાલુ પ્રસાદ યાદવ અને મુલાયમસિંહ યાદવ જેવા ઓબીસી નેતાઓએ મનમોહનસિંહ સરકાર પર જાતિની વસ્તી ગણતરી કરવા દબાણ કર્યું. આ જ સાથે પછાત જાતિના કોંગ્રેસના નેતાઓ પણ આ ઈચ્છતા હતા. મનમોહન સરકારે વર્ષ 2011માં સામાજિક આર્થિક જાતિની વસ્તી ગણતરી એટલે કે SECC હાથ ધરવાનું નક્કી કર્યું. આ માટે 4389 કરોડ રૂપિયાનું બજેટ પસાર કરવામાં આવ્યું હતું. આ વસ્તી ગણતરી 2013માં પૂર્ણ થઈ હતી, પરંતુ એમાં જાતિઓનો ડેટા આજ સુધી જાહેર કરવામાં આવ્યો નથી. એટલે કે કોંગ્રેસ સતત જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ કરી રહી છે. જો કે આરએસએસે સ્પષ્ટ કહ્યું છે કે વસ્તી ગણતરી થવી જોઈએ, પરંતુ એનો જે ઉપયોગ છે તે પોલિટિકલ ટૂલ તરીકે ન થવો જોઈએ. ત્યારે બીજી બાજુ ભાજપ એ જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવવાથી બચી રહી છે. ક્યાંક ને ક્યાંક ભાજપ હોય કે વિપક્ષ હોય, બંને પોતપોતાની વોટ બેંક સાચવવા માંગે છે અને ક્યાંક ને ક્યાંક પોતાની વોટ બેંક ન તૂટે તેનું ધ્યાન આપી રહ્યા છે. કોંગ્રેસ નવી વોટ બેંક ઊભી કરવા માટે પ્રયત્નો કરી રહી છે, જ્યારે ભાજપ એની જે વોટ બેંક છે એ વોટ બેંકમાં કોઈ અસર ન પહોંચે એના પણ પ્રયત્નો કરી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં પણ જે વિધાનસભાઓની ચૂંટણી આવવાની, તો એ ચૂંટણીઓમાં પણ આ જાતિ આધારિત વસ્તી ગણતરીનો જે મુદ્દો છે એ મુદ્દો છે મુખ્ય બની રહેશે એવું લાગી રહ્યું છે. જો જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો એમાં ફક્ત ઓબીસી જ નહીં, પરંતુ જે દલિત સમાજ છે, જે આદિવાસી સમાજ છે, તો એમના પણ જે વાસ્તવિક ડેટા છે તે બહાર આવે અને એ પ્રમાણે એમના જે પોલિસી છે, એમના માટે જે બને છે, બજેટ બને છે કે જે અન્ય જે નીતિઓ બને છે, તો એ નીતિઓ પણ એ પ્રમાણે બને. એટલે જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો દેશમાં એસસી, એસટી અને ઓબીસીની જે સાચી વસ્તી છે તે વસ્તીના આંકડા લોકો સમક્ષ આવે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.